છે ને હવે મોટા મોટા થઈ જાય ને ફૂલ આવી જાય ને અમુક વેણાવા આવ્યા છે, એટલે મારા એકલાથી તો વેણાતા નહીં, દાડી દાડી બપોર સુધી મથવું પડે. પણ હવે ના હોય ને તો મને ભલે ફોન કરવા દે. ચમ ખબર હે, ભલે એ કીધું તું કે મને મજૂરનું એવું કોમ હોય ને તો મને કહેવાનું. એટલે જા ભલે. અરે હલો, કેટલા હતા ભલે? એવું એમ? તો આપણે તમે મને પેલી વાત કરી હતી ખબર છે મજૂરની? હોવે, એટલે મારે મજૂર જોવતા હતા. અલ્યા તમને ખબર નહીં રેગણા વાયેલા છે, એટલે એમાં શું ખબર હે, મારા એકલાથી યાર પોકાતું નહીં, એટલે મારે કીધું મજૂર લાઈન વેણાઈને બધું પાર કરું ને મેલું ને. હોવે, મજૂરે જ વેણાવાના, મજૂરથી જ વેણાવાના. ચમ ખબર હે કે એ એક ફેર મજૂરથી વેણાવાનું ને પછી ફેર આખો દાડી મજૂરથી જ કીધું વેણાઈ દઉં, હું એકલો પોકાતો નહીં. હં. એવું એમ? ઈએ બેઠા છે એમ? સારું હેડો તો હું ઓટો તો મારું, પણ તમને ફાઇનલ ખબર છે ને કે આવશે રે કોમે? એવું એમ? હોય એને તો હું ઓળખું, પેલો ભુરઈન વેરસીન ભાઉભાન કાળાજી રહ્યા જ ને. હારું હેડો ધાણી. હોવે હોવે, ના ના કોઈ ભાવની તો ખબર નહીં, હવે આ પહેલી પહેલી વાર આયા છે રેગણ, એટલે ભરાવું ને હવે ખબર પડે માર્કેટમાં. સારું હેડો તો ઓટો મારજો કાલ. સારું લાય તાણ હવે જવા દે મને, મજૂરીનું કહેવાય એને લાઈન બધા રેગણા વેણી નાખું ને. લાય તાણ જવા દે.
Yeah, boy.
છોકરા એ હા શિખર ચો કોમે જોય હોદ ના રે, અત્યારે ખુઈ રહી છે. ઉભો થાય, પેલો ઢાળીઓ ખરવા નહીં જવાનું?
શું છે તમારે કાકા? ઊંઘવા દો કે તાળીઓ સો પડ્યા, મને ઊંઘવા દો. હું
લે પેલો રાજગરા પાવાનો ઉભો થા.
અમારો કે પણ ઊંઘવા દો કે તાળીઓ પર તમે ખોરીને આવો કે
પેલો ઢાળીઓ ખરવા જવાનો લે હેડ. ના તો હંગા થઈ લે તો તું અમે કોઈ કોમ નહીં કરતો. ઉભો થાય હેડ.
મારા પગ દુખે છે.
એ તો સો દુખતા હમણાં મટી જાય હેડ.
પગ દુખે, પગ દુખતા હોય તમ તમે આવું રો
હેડ એ તો મટી જાય, મો નહીં હેડ.
નહીં આમ તો
હેડ આપણે ઢાળીઓ કરીને તરત પાછા આવે હેડ. બસ બજાર જવાનું.
ચોકલેટ લેવા પૈસા આલવા પડશે.
હા એ તો ચોકલેટ લેવા પૈસા લે હેડ.
કેટલા હાલશો?
10 રૂપિયા હેડો તા
હા પૈસા ચાલશી હેડો હવે.
લે હેડો તો આપણે હવે જતા આવે.
મારે તો પગ દુખે પણ હું જાયો બદલે હે
ચો ઉપડ્યા છો કાકા ભત્રીજા, ચો જવાની તૈયારી કરીએ?
બસ ખેતરમાં પોણી વાળા આવીએ છે,
કહેજો યાર.
ચમ ખેતરમાં?
પોણી વાળા અમારા રાજગરા.
એવું છે એમ?
હવે
મારે યાર તમારું કોમ પડ્યું જબર.
બોલો શું કહો મને?
એ કોમ કરશો, કોમ કરશો ને તો જ કહું, નક ના કહું.
હા અમે અમારે તો અમે કોમ તો અમે ગોતતા જ હોય છે, પૈસા ખાલી આલજો તમે તાર.
એવું છે એમ?
અમારું કામ છે ને અમે કામ કરે ને એ બધું સાફ કરી નાખે, જેવું જેવું કામ નાખે.
હવે
એવું છે એમ? તો કમ્પ્લેટ હું કમ્પ્લેટ જગ્યાએ આવ્યો છું.
હા
મારે છે ને થોડો રેગણા વેણવાના છે બરોબર, એટલે હું તમને મજૂરીએ લઈ જવા આવ્યો છું.
સારું તો હેડો અમે રેગણા વેણ દે.
ઊંઘ આવે, ડોલા આવે ડોલા.
હા તો આપણે છોકરા ચારા પસ બોજ છે, હવે
હવે તો હેડો.
હારું
આપણે વન રેગણા વેણી આવે.
અને ઉભા રહો ઉભા રહો,
હા
હા
મજૂરી કેટલી લેવો એ પણ મેં ચોખવટ પાડો મને એટલે ખબર પડે.
અમે મજૂરી 499 રૂપિયા લે. હા,
અલા એટલે તમે મોબાઈલમાં એટલે રિચાર્જ કરાવો શું કોઈ ખબર નહીં પડતી મને તો પણ 499 રૂપિયા સારું શું કેમ બાજી રાખતા આજે
ના અમે તો મજૂરી એટલી જ લે છે.
ખરેખર ડોલ જ બંધ નહીં
500 જ કહી દો.
ના ના, 499 પૂરા, એક રૂપિયો વધારે નહીં કે ઓછો નહીં.
થતા.
એટલે છૂટો તો અમારે યાર ચો લાવવાનો. સારું હેડો એટલા જેટલા હેડજો હેડજો હવે.
હા તો એટલે સારું હેડો.
હેડો, મારે પગ દુખી. તમે જો કાકા, હું તો જો આપણે રાજગરો પા, હું તો નહીં, આ તો મને જોર આવે.
અલ્યા
નહીં જાવું તો હેડ નહીં, પેલા રેગણા વેણવા હોય ને.
એ એ ભત્રીજા
હું રાજગરો પાયો હું,
ના રેગણા નહીં વાવ, હેડ આપણે રેગણા વેણવા જાવ.
હેડકી લે, અમારે રેગણે એટલે વેણી લે.
પણ મને જોર આવે. તમે કીધું જ ખરા કેટલી વખત.
અલ્યા કાક તમે
રાજગરો હાલ નહીં પાવ તો હાલ હેડી તો આપણે બે પાસ જા હોદના ચારા બોજ દે.
હું તો આવું, મને મફતની મજૂરી આલવી પડશે. હું તો એ બેસો તો
હા તને મફતની મજૂરી હાલ દે.
એ એ એ મારે યાર કોઈ મફત નહીં આવતી
હેડો.
અરે તમે હાલ 2 મિનિટ શાંતિ રાખો ને, એ જઈને રેગણા વેણાવરાય હું.
મજૂરી. પણ યાર હું એવી રીતે જેમ જેમ આલું મફત તો હું રિચાર્જ કર,
અરે હમણાં એ ગતું નહીં આવે, હમણાં શેતરમાં પગે નહીં મેલે.
પણ હું પેલા રિચાર્જ કરાવજો ને એ મફત નહીં પૈસા આલું હું તો અરે મફતની મજૂરી હું જેમ જેમ આલું.
એ તો હું એને રેગણા વેણાવરાય, તમે તાર હેડો.
સારું હેડજો.
હવે કોક મજૂરી મળી તો સારું તું હું તો કહું.
હા, મજૂરી તો મળશે.
અને પેલા કાકો ભત્રીજો 499 મજૂરી લી છે.
એ ચો હેડ્યા?
અલા હેડો કે તમે તાર કાકાને બોલાય કે લે તમે યાર હેડો કે હવે એનું ભાષણ
અમે તમારો ધંધો છે, શું કરો કહો? મજૂરી ગોતતા હોય હ.
હા હોય ને પૂછો કરો.
અમે મજૂરી ગોતતા હતા, અમે મજૂરી કીધું ગોતતા હતા, કીધું કે મળી જાય જબરા.
શું?
એટલે મજૂરી કોઈ
મફતની મજૂરી મળવાની, હેડો આવું હોય તો.
લેડો
એ લેડો મફતની મજૂરી લેવા
એ ઉભા રહો. અરે મફતની મજૂરી તો હમણાં કુમો મફતની મજૂરી મળે?
ઓય એને ના કીધું.
અલા અલા હોય ને સમજાઈ જતું ને પછી માર મારવું
નહીં કહેતો તો ભત્રીજો.
અલા તું બંધ થાકી વસમો, તું હાલે તારા પૈસા હાલ લે હોય.
પડશે ખોટું. હમણે મફતની મજૂરી નહીં મૂર્ખા, એ મજૂરી કરવાની છે, રેગણા વેણવા નહીં.
મને તો મફતની મજૂરી નહીં આલવાની.
બોલો તમારે આબુ મજૂરી?
એ તો તને એકલાને જ હાલવાની હોય
કેટલા વીઘા છે?
હા
મત દે.
કેટલા વીઘા?
વીઘા તો વીઘા નહીં લા, અડધો વીઘો જેવો થોડા ખાલી સી ચારો હોય બધું. તમારે શું કોમ હેડો ને તમારે જ મજૂરી જ કરવી હે ને.
ઓલો નીચો પથારી ફેવરો હડો ને હવે.
કેટલી હાલ છે મજૂરી?
મજૂરી તો જે હેડતી હોય આપણે.
તમે શું નક્કી કરી મજૂરી?
આમાં તો
લા ઊભા રહે, તમે ના કહેતા, તમને ખબર ના
499 જ
મારી માની સગન, મારે
જે
નહીં નક્કી કરે.
તો મફતની મજૂરી લેવાની છે ખરેખર.
હેડતી હોય કોઈ 300 રૂપિયા કહેજો ઈ.
કેટલી લીધી મજૂરી?
અમે 300 રૂપિયા લેવાના છે.
આ 300 રૂપિયામાં આવે હવે.
300?
હવે
300 તો ના પાડે.
300 તો ના પાડે.
અને આપણી સ્કીમ પટી 499 વાળી.
એ તો દિવાળી હુંડી હતી સ્કીમ, હવે ના હોય.
લાઈ સ્કીમની પથારી હેડજો તમે, ઈયન નહીં આબુ.
દિવાળી બધી જ રાશી છે, હવે સ્કીમ બદલાવી પડે અમારે.
એટલે ઈયન કોમ કરવાની ધોન જ નહીં. હેડજો હવે.
400 આલે ને હડો.
ના 300 થી એક રૂપિયો વધારે નહીં આલું. આવો તો આવો ને કોઈ ના
350, 350 છેલ્લા
આવો રે હેડો, બેઠા એના કર દે.
હોય ને 300 આલું તમને યાર, 350 આલું. ભેદભાવ કરું હું યાર, તમને શરમ આવે? આવું તો આવો ને કોઈ નહીં.
લેડો 300 એક રૂપિયો ઓછો નહીં લ્યો.
હેડજો આવો. હા 300.
અને પાહે રહીને મજૂરી આલવી પડશે.
હવે હેડો કે
હા થોડો લાખ થાય, વધારે વાર નહીં થાય.
સંપર્ક પાછળ નહીં.
હા લઈ દો વાંધો નહીં.
એ ઓ કાળા, અલા યાર દવા નાખી દે હમણાં.
અરે આ જોમફળ મત ખો તમે, દવા નાસી છે હમણાં હોય ને.
કૂદ અલા હોય
એ હેડો કે હેડો,
ઠોકો ઠોકો, ખબર નહીં પડતી?
અરે આ દવા નાસી છે લ્યા.
અલા ખુદને ના કે હમણે મેલ્યો ઊંધા હાથની હમણે. તમે હેડો ના આવો તો હું આવું.
હા હા તો અમે જઈ ખેતરમાં.
હળાઈ રહ્યું હળાઈ રહ્યું.
અરે બકવાસ ના હતા.
એ પત્તા કૂદ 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 તરત ખબર નહીં પડતી.
અલા આ એક તો લોહી પી જાય છે.
અલા આ ભાવભાઈ યાર સમજાવો કે તમે સમજાવો કે યાર.
અલા આ તો પણ લોહી પી જાય છે, શું કરવાનું?
હું તો નહીં આવતો તો જો સાફ
હેડ નેકળ તારે હવે તારે મજૂરી કરવી તો આવવું પડે ને કોઈ નહીં.
હેડ, હમણાં મજૂરી નહીં મળે, હેડ જોઈએ.
એ ભાઉભા તમે હેડો, હું આવું બધું લઈને ડોલ ને બધું.
સારું, તો લઈને આવો, અમે ખેતરમાં ઉભા. હેડો, અમે હેડ હમીરી.
સારું.
લાવતે તો મને લાવ્યો છે, પણ હવે એક્ટિંગ તો કોક કરવી જ પડશે. 499 રૂપિયા મારે મફત જ લેવાથી.
એટલે ભત્રીજા હેડ રો.
હા, આવ્યો.
હા બાબુબા, તમે આ સ્કીમ રાખી શકો ગાડી મજૂરીની તો અમને તમે લેવા કે મારે ઘરનું હેડ્યું છે થોડું મરચું રોટલા
હા હા, તો કોઈ નહીં, હલકે તો મજૂરી આવશે તો અમે તમને કેવડાવશે.
અને
તમારે એક તો વેરસીને જોર આવે ને અમારે બોને જોર આવ્યા કરે છે. શું કરવાનું? આમ માનતા જ નહીં બે જણા.
ખાધા ભત્રીજા શું કે વિજયભાઈ તમને 300 રૂપિયા મજૂરી આલી.
હા, તમે કોઈ નહીં શોગન ભાઈ છે એમાં હવે શોગન ના ખવડાવરો એટલા જ આલ્યા
ખાજો પત્રી.
એ
હાર
ઓ
છે અમે.
કાળાઈ
સાજી પણ આમ સીધી કર દો પાછો.
ભાઉભા, ઓ ભાઉભા, શું યાર વાતે વડ્યા?
હા, બોલો બોલો.
લો લો, એક એક પકડો.
એ તો કોઈ નહીં, આ રેગણો જોતા કે કેટલા છે એમ.
એક ડોલ તો પડી હતી ને,
એટલે મૂર્ખા મગા હેડી
આ
ઉભા રહો, હું લાવું.
હોવે, એ તો વચ્ચે
ટમાટર પાચક ને શાક
એક આ
કાસા ના બટોય
શાક કરવા લઈ જાય ને.
એ બેસી આ કર સુગંધ આવે.
એ આમાં કાવરા હોય વેણવાના, અહીંયા નહીં વેણવાના.
અલ્યા તું મારથી મોટો થઈ ગયો હે, ખબર નહીં પડતી?
તો વેણવા નથી.
ઓછી વેણો ને તમે તાર.
લે લે, આ ડોલ પકડ, તાર કંદા સારી ડોલ.
એમ ના વેણાય, એમ ના વેણાય. એ વેરશે આમ ઓલે થો તો વેણાય ફટોફટ.
અલા ઓલે ઓલે વેણો ફટાફટ.
લે આ ડોલ લાવી. અને આ ફૂલના બતાવો બા.
વિજયભા, તમે પોણી લેતા આવજો બસ આવો એટલે.
તમે આવો
આ
હા, હું
એ ગોડા હોય આવો મેર.
ચા નાસ્તો કીધું,
નાસ્તો ચા અને પોણી ત્રણ લઈને આવું.
ગોડો કીધી કીધી ના કે એકી ડોલે તારું પોડું પડી નાખ્યો.
નાસ્તા પાછા ગોટા લાવજો.
અરે આ પણ લડાવા એ ભાવભાઈ યાર, મને સમજાવ તાર ભત્રીજાની યાર.
એ તો હમેરી જ વેણી.
આ તો લડા લડા કરે.
ઓ કાકા, હું ગોડો છું, મને ગોડો કીધી હોય કે બહેણી એટલે પોડું પડી નાખ્યું.
એ ગોડ જ છે, તું તાર તું વેણ, તું ડાયો છે આપણે હેડ.
ગોડો હીરો હે ફટાફટ.
નકે એકી ડોલે
પાઉભા
ઓલે તો હેડો ફટાફટ,
પોડું પડી નાખ્યો.
હા આવી ગોડા નહીં.
હું આવું નાસ્તો ને બધું લઈને.
હાય હાય, બબે બબે ફોન.
તમે ડાયા છો મને ખબર છે.
હે બે ફોન નવા લાયા આપણે.
હવે તમે કોણ
હા
પેલા કાળી રહી વન સમજાવજો, પેલા જોર આવે છે ને હમણાં જતો રહે, રેગણું જ નહીં.
આપણી એક્ટિંગ કરવી પડશે. કરું હવે સારું. આ
શું થયું તમારા ભત્રીજાને?
લે
અલ્યા વને શું થયું લ્યા?
એ શું થયું?
એ
બીજું બાબા, બીજું બાબા.
શું થયું?
અલા ઉભો થા ફટાફટ. શું કહી?
આ રૂમાલ રૂમાલ.
હા, એ કોમ થઈ ગયું. ભલે ને કીધું એટલે હવે મજૂરનું તો કોમ થઈ ગયું. મારે હવે એટલે રેગણા વેણી જાય. આ ફૂલે નેન ને નથી ને બધું.
એ બીજું
અલા હું છું ચમ આયો રો, ખબર નહીં પડતી. વેણકી રેગણા એ હું ચા લેવા જઉં રહું.
તાર શેતરમાં કઈ હતું?
ના, ખેતરમાં તો કોઈ નતું, તમે હતા ને મજૂરિયા બધા.
પેલા ગોડાને કોક કરડ્યું હે તાર શેતરમાંથી.
શું કર્યું?
હડો હડો હડો.
લે હેડ હેડ ફટાફટ હેડ દે. શું થયું? અલા તારી અરે મને દોગમ યાલ છે, પણ પેલો હાફ લાગે ફરતો તો બે ત્રણ દાડાથી હેરો જ કર્યો. લા તને જવા દે ફટાફટ.
એ ભૂરા,
શું થયું લે? શું થયું?
અલા એ
અરે એ ભગવાન ઔષધ જોવો ને ઔષધ
એ ભાઉભા,
અલા
જોવો.
ઓ ભાઉભા, શું થયું?
વને હારું.
એ
અલા તમારે રેગણમ કોઈ હતું
રેગણામ તો ના.
તો આ વને હારો કોક કે કઈડ્યું કઈડ્યું હવે એમ કરે છે.
એટલે એ હાચું બોલે, શું હતું કહો હતું?
અલ્યા પણ બે ત્રણ દાડાથી પેલો હાફ પડતો, હાફ ફરતો તો હાફ મોટો.
એ ગાડી બોલાવો તમે, ગાડી બોલાવો તમે, ગાડી બોલાવો.
તમે કોઈ ગાડી વાળાને ફોન કરજો ફટાફટ.
અલ્યા તારી ઉભા રહેજો,
એ
ઓલા તો આ બે બે ફોન લઈને ફરો, ગાડી વાળાને ફોન કરતા નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો એક મિનિટ હો.
એટલે બે ફોન છ્યાસી.
હવે આને શું કરવું?
અલા
બે ભોન ગોળો આવીને તરત પડી ગયો બે રેગણા વેણી.
હવે ઓને કોઈ લઈ જવાની જરૂર નહીં, પોણી ખાલી તમે લાવો ને.
એટલે ઉભા રહેજો, હું પાણી લઈને આવું.
ચાલુ હોય મશીન.
હા તો પોણે લઈને આય ફટાફટ જાજે.
અલા એ ના કરે, હવે દવાખાને લઈ જાઓ. હાફ ફરતો ને કઈડું બૈડું છે.
અલા મશીન ચાલુ, તમે જુઓ. ઊભો કરો તમે, ઊભો કરો, અલ્યા ઊભો કરો.
એટલે પણ મશીન તો તમારે સારું છે, બધાને રી.
ઓન બધી મને ખબર હે, તમે લાવજો એકવાર પોણી લેતા આવજો ફટાફટ.
એટલે હવે બાબા આ નાટક તો નહીં કરતો ને?
હા ના ના અલા
મને એવું જ લાગે હે,
પણ ના નાટક ના કરતો આવું તો.
નાટક ના કરે કદી ખેતરમાં આવીને.
પણ આવું નાટક ના કરે.
તમે ક્યાં તડકા ઢીલું પડી ગયું છે.
લાવજો છોકરા, છોડજે પોણી.
એ ફટાફટ લાવજે.
યો હેલે ઊંઘ બગાડે ઊંઘ બગાડે.
અલા તારી, ઊઠ્યો ઊઠ્યો. એ ઊભો થા લ્યા, ઊભો થા, ઊભો
અલા જે વધારે થઈ ગયો ઉભો થા. ઊંઝો છે હોય એની પાસે
મને
થા, તમે ઊભો થા.
ખેતરમાં.
ઊંઘ આવી છે, ઊંઘ.
લે પાણી પીવો.
એ ભાઉભા
હા
ના પીવું મારે, એટલે
એટલે મરકી
પોણી પી લે.
ઊંઘ આવી હતી મારે.
એ અલા
પાણી ના પીવું હોય તો
ઊંઘ આવી હતી.
નાટક ચમ કર્યું ખબર નહીં પડતી? એટલે માર તો મારા જીવ અધીર થઈ ગયો, હું પેલાથી ઉડતો ઉડતો.
નાટક તો કર્યું છે આ બધું.
એ ભાઉભા તઈ બધા અલા નેકળજો મારા ખેતરમાં, તમે ના જો હેડો નેકળો. આ તો કદાચ
અલા પણ હારે આમ
આ શું બોધું તો
અમારે 400 રૂપિયા લાવો,
કરતો હતો લ્યા.
મારે?
અમારે
300 રૂપિયા લાવો.
શેના ધૂળના 400 રૂપિયા
400 રૂપિયા લાવો.
આ તો હેડ્યા.
એકે રેગણું તમે વેણ્યું નહીં.
એક ડોલ ભરીને એકલા લઈ જઉં હું તો.
લઈ જજો. આ નાટક કરેલા તમે તો અસલીમ કદાચ. એ ભાઉભા વાત કહું, તમે હાફ કદાચ અસલીમ કર્યો હોય તો કોણ માથે કોણ રાખે, કની જવાબદારી આવે? આ આવી રીત નાટક કરે, ખબર નહીં પડતી હોય સમજાવો. એ કાઢી આવો, હેડો
એ બેનો ફટાફટ
અમે
નેકળો ને, ખબર નહીં પડતી.
કામ કર્યો, કામ કર્યો, ધંધો કરો, ધંધો કરો.
તો રેગણા વેણ નાખો, કોઈ વાંધો નહીં હવે.
વાત બધી.
ભાઈ એક્ટિંગ તો આપણી સક્સેસફુલ થઈ ગઈ, પણ પાણી લઈને છોટ્યું ને એટલે ના મજા આવી.
અને આ તો માનતો જ નહીં તો. અરે નેકળો હેડો, નેકળજો તમે ઉપડો, એ વાત કરો બધા હેડો કરે.
હું તો નહીં જવાનો.
એ નાટકના ભરેલા છોકરા નેકળ.
એ રીજુભા એક મિનિટ ઉભા રહો તમે, હવે શાંતિ રાખો.
શું થયું?
અમે આ તો વેણ છે બરાબર.
ના અમે મારે વેણ આવે જ નહીં, ચમ ખબર હે? આ તમારો છોકરો, તમારે શું થાય ભત્રીજો, ભત્રીજો એક નંબરનો નાટકનો ભરેલો હે.
હોવે
અને આ તો આ નાટક કર્યું કદાચ અસલીમ કોઈ આ ના થાય ને તો એટલે જવાબદારી મારી ઘર ધણી નહીં આવે.
તો એમ નહીં, એમ નહીં.
ભરવું પડે દવાખાને, એમાં શું વળી?
હા હા, અમે મજૂરી લઈ રહ્યા પાછા.
મજૂરી લાવો.
અલા મજૂરી કોઈ ધૂળે ના હાલવા.
તો મજૂરી તો લેવી જ પડશે ને, અમારો ટાઈમ
એ નેકળ છોકરા, ખબર નહીં પડતી લ્યા.
કયો વખત જે જોતું તું
બગાડ્યો અમે શું?
અલા નેકળ ને નકે હમણે ખબર નહીં પડતી.
મળી ગયું. આ નિહાળું.
નેકળ નેકળી વાત કર, નેકળો તમે મારા ક્ષેત્રમાં નેકળો.
તો અમારે મજૂરી આલ દેજો, અમારા ચારા બોધવા જવાનું હતું ને એની મજૂરી આલ દેજો.
મજૂરી મજૂરી નહીં. હા તમે નેકળો, નેકળો એ વાત કરો.
હેડો.
એ નેકળ લે,
હું તો એણું
આ પડી તમારી જો.
આ બે લઈને જોઈએ.
નેકળ નહીં વેણો, ખબર નહીં પડતી,
આ પડી ડોલ્યો.
અને હવે અમને કોમે બોલાવવા ના આવતા કદી પાછા.
નેકળો. હા તમારા કોમ નહીં મજૂરી કરવાના.
ભાઈ જાય છે મારે તું આવે તારા બે સોખડા બાજુ પર આજ.
અલા નેકળ ને નકે હવે ઊંધા થા, ઊંધા થાપની છોડ્યો.
હવે અમને કદી બોલાવવા જ ના આવતા.
મારા ઓરસા નાટક ના ભરેલા. પેલો ભાઉબાનો ભત્રીજો જાણ હું ઘરે ગયો તો ને ત્યાંથી જ નાટક ચાલુ કર્યો તો ને આ તો અસલીમ લે હા ના થાય ને તો જવાબદારી મારી આવે. હવે મારે મજૂર કરવો જ નહીં, હાથે હું એકલો વેણી જ આવ્યો.